તળાજા તાલુકાના પીપરલા, સથરા અને અલંગની સરકારી શાળામાં મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની ઉપસ્થિતિમાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકાર દ્વારા પ્રવેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ભાવનગર જિલ્લાના તળાજાના પીપરલા, સથરા અને અલંગની સરકારી શાળામાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં મંત્રી કુંવરજીભાઈ બાવળિયા ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં શાળાના બાળકોને પ્રવેશ ઉત્સવ કરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે કુંવરજીભાઈ બાવળિયા તેમજ ગૌતમભાઈ મકવાણા હાજર રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને ગિફ્ટ આપી પ્રવેશ કરાવવામાં આવ્યો હતો.
ક્યાંક શાળાના રૂમ હોય, જર્જરિત હોય, બેસે એવું ના હોય. આજે જોઈ રહ્યા છો, બહાર સરસ મજાનો વરસાદ વરસી રહ્યો, પણ છતાં અહીંયા આપણે સરસ મજાના શેડ નીચે બેસી શકીએ છીએ, શાળાના વર્ગખંડમાં બેસી શકીએ છીએ. ભૂતકાળમાં તો એક રૂમ પૂર્ણ હોય, એમાં ઉપર નળિયા હોય અને પાણી અંદર પડે. પાણી શરૂ થાય, વરસાદ શરૂ થાય તો પાણી ટપકે એટલે કેટલાક વિદ્યાર્થીને મોજ આવી જાય કે સારું, આ તો વરસાદ થયો, આપણને રજા મળી ગઈ. શિક્ષકોને પણ મોજ આવે. આવું બધું ભૂતકાળમાં આપણે અનેક પ્રાથમિક શાળાઓમાં જોયું છે. આજે અહીંયા બધાને, તમને બધાને કે નાના ભૂલકાઓ તમે બધા જુઓ છો, સરસ મજાનો અહીંયા શેડ હોય, વર્ગખંડની અંદર બેસે એવી સગવડતા હોય, પાકું બાંધકામ હોય, બેન્ચ પાટલી હોય, અંદર જુદા જુદા પ્રકારના રમકડાઓ પણ આપણને મળે, ક્યાંક કોમ્પ્યુટર લેબ પણ હોય. અમે જ્યારે ભણતા હતા ને ત્યાર પછીથી આ કોમ્પ્યુટરને બધું આવ્યું ને એ વખતે મેં જોયું નહોતું કે આ કોમ્પ્યુટર આટલું બધું કામ કરી શકે. આપણી બધી જ જે કે આપણે શીખવું હોય કોમ્પ્યુટરમાં જ વધારે શીખી શકીએ. આવી સુવિધાઓ અમે ભણતા ત્યારે કંઈ નહોતું. આજે તમને રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના સહયોગથી સરસ મજાની એવી સગવડતાઓ મળે છે, એટલે તમારા જીવનમાં ભણજો અને.